શ્રી કમલેશ્વર દાદા સાર્વજનિક ટ્રસ્ટ રૈયા ખાતે ભ્રષ્ટાચાર મુક્ત વિશ્વ લોક જાગૃતિ કાર્યક્રમ યોજાયો. દેશ અને વિદેશમાં જે ભ્રષ્ટાચારનો વ્યાપ દિવસ અને દિવસે વધતો જાય છે, જેમાં ખાસ કરી આપણા દેશ ભારતમાં ભ્રષ્ટાચાર એક દૂષણ બનતું જાય છે, ત્યારે સરકાર દ્વારા ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટે વિવિધ કાર્યક્રમો યોજાતા હોય છે. જે અંતર્ગત આજરોજ દિયોદરના રૈયા ખાતે શ્રીમતી એસ આર મહેતા વિદ્યાલય ખાતે શ્રી કમલેશ્વર દાદા સાર્વજનિક ટ્રસ્ટ રૈયાના સંયુક્ત ઉપક્રમે ભ્રષ્ટાચાર મુક્ત ભારત લોક જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખાસ કરી શાળામાં પધારેલ મુખ્ય મહેમાનોમાં શ્રી શૈલેષભાઈ બ્રાહ્મણ, સરકારી વકીલ, દિયોદર પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફમાં હીરાભાઈ, કરણભાઈ, જયાબેન તેમજ બાબુભાઈ કાચરોટિયા, સરપંચ શ્રી રૈયા, શાળા આચાર્ય શ્રી વેલજીભાઈ પટેલ, શાળાના શિક્ષકગણ અશોકભાઈ ચૌધરી, પ્રમુખ કમલેશ્વર દાદા સાર્વજનિક ટ્રસ્ટ હસમુખભાઈ ચૌધરી, મહેન્દ્રભાઈ બારોટ તથા હરેશભાઈ બારોટ વગેરે મહેમાનોએ બાળકોને ભ્રષ્ટાચાર અને ગ્રાહક અધિકાર, બાળકોના અધિકાર વિશે વિસ્તૃત સમજ આપી. આ કાર્યક્રમમાં બાળકોને ટ્રસ્ટ દ્વારા ચા નાસ્તાનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સમગ્ર શાળાના શિક્ષકગણે ભારે જહેમત ઉઠાવી. એવા ગોપાલ પુજારા, ભાભર.